કોઈ ફિલ્મ હિટ થાય એટલે તે ફોર્મ્યુલાને વારંવાર વટાવી નાખવાની બાબતમાં અજય દેવગણ અવ્વલ છે. તેની શૈતાન ફિલ્મ હિટ થઈ એટલે તે હવે તેની પણ સિક્વલ બનાવવાનો છે. મહત્વનું છે કે શૈતાન પણ મૂળ તો GUJARATI ફિલ્મ વંશની હિન્દી રીમેક જ છે. આ ફિલ્મ ટિકિટ બારી પર સારી ચાલતા હવે દ્રશ્યમ તથા સિંઘમની જેમ જ આ ફોર્મ્યુલાને વટાવવા માટે અજય દેવગણ તલપાપડ થયો છે. તેની ઘણી ખરી ફિલ્મો નિષ્ફળ જઈ રહી હોવાથી એકાદ સફળ ફોર્મ્યુલા મળે એટલે તે તેને વારંવાર અજમાવે છે. શૈતાનની સિક્વલની સ્ટોરી મહારાષ્ટ્ર રાજ્યના કોંકણ પર આધારિત હશે. મોટાભાગે મૂળ સ્ટારકાસ્ટને જ ફિલ્મમાં રિપીટ કરાશે. તો આ શૂટિંગ આગામી મહિનાઓમાં શરૂ થવાની સંભાવના સૂત્રો દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.